સમગ્ર ગુજરાતમાં સસ્તા અનાજના વેપારીઓ આજથી અચોક્કસ મુદ્દતની હડતાલમાં જોડાતા દુકાનો આજથી બંધ જોવા મળી રહી છે. વેપારીઓની વિવિધ માંગણીઓને લઈને રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ જ ઉકેલ ન આવતા આખરે ફેર પ્રાઇસ દુકાનદારો આજથી હડતાલ પર ઉતર્યા છે. ત્યારે આજથી રાશન આપવાની શરૂઆત થતાની સાથે વેપારીઓ હડતાલ ઉપર જતા રેશન કાર્ડ ગ્રાહકો દુવિધામાં મુકાયા છે. વેપારીઓની વિવિધ માંગણીઓ જેવી કે અનાજ આવવાના સમયે મંડળના આઠ લોકોનું ઈ વેરિફિકેશન, કમિશન તેમજ લાયસન્સ રિન્યુમાં વધારો જેવી માંગોને લઈને હડતાલ ઉપર ઉતરતા ગરીબ રેશન કાર્ડ ગ્રાહકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે કરજણ નગર તેમજ તાલુકામાં પંચાવન જેટલી દુકાનના દુકાનદારો દુકાનો બંધ રાખી હડતાલમાં જોડાયા છે.
હડતાલ પર જવાનું કારણ એક જ છે કે સરકારે ગયા મહિને જે પરિપત્ર જાહેર કર્યો છે તેમાં સરકારશ્રીએ એવું જણાવ્યું છે કે અમારી જે દુકાનમાં કમિટી જે મેમ્બર છે આઠથી દસ જણા, એમની હાજરીમાં અમારે માલ ઉતારવાનો, જે દુકાનદાર તરફથી શક્ય નથી, કારણ કે માલ કઈ તારીખે અને ક્યારે આવે છે એ જ શક્ય નથી ગોદામ પરથી. તો આઠ જણને અમે ભેગા કઈ કઈ રીતે કરી શકીએ? તો આ પરિપત્ર ખારીજ કરવા અમારી બધાની માંગ છે ને એટલે જ આમ હડતાલ પર અમે અચોક્કસ હડતાલ પર ઉતર્યા છે દુકાનદારો. બીજો એક મુદ્દો છે કમિશનનો. જે કમિશન અમને વીસ હજાર રૂપિયા જેવું નહિવત કમિશન આટલી મોંઘવારીમાં મળે છે, અને એમાં પણ સરકારે છેલ્લા એપ્રિલ બે હજાર પચીસથી વીસ હજારના પણ સાતથી આઠ ટુકડા કરી દીધા છે. પહેલાં માર્ચ મહિના સુધી એવું હતું કે એક સાથે એકથી દસ તારીખમાં કમિશન પૂરેપૂરું આવતું હતું, જે હવે બે હજાર પાંચ હજારની જેવી રકમમાં વીસ હજાર રૂપિયા સરકાર પૂરા કરે છે. એ પણ અમારી મોટા મોટી માંગ છે કે આ સિસ્ટમથી અમને લોકોને ઘણી તકલીફ પડે છે, એટલે આ વસ્તુ પણ સરકાર સુધારે એવી અમારી માંગ છે.